Chaitar Vasava કે જે પહેલાં બગેજ ગામ ખાતે રહેતા હતા, પરંતુ અત્યારે ચૈતર વસાવાનું સરનામું છે તે બદલાઈ ગયું છે અને Rajpipla જે જેલ છે, જિલ્લા જેલ, ત્યાં આગળ ચૈતર વસાવાને રાખવામાં આવેલા છે. ચૈતર વસાવા ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેમની જે ધરપકડ કરવામાં આવી અને અત્યારે ચૈતર વસાવા જે આ જેલની અંદર જે અત્યારે બંધ છે. જે અરવિંદ કેજરીવાલ અને ભગવત માન આજે જે નેત્રંગ ખાતે સભા કરી અને તે સભાની અંદર તેમને કહ્યું હતું કે ચૈતર વસાવા ભરૂચ જિલ્લાની લોકસભાની સીટ ઉપરથી જે ચૂંટણી છે તે લડશે, તેના ઉમેદવાર છે તેમને જાહેર કરવામાં આવે છે. ત્યારે ચૈતર વસાવા અત્યારે હાલ તો જે Rajpipla જે જેલ છે તે જેલની અંદર અત્યારે જે કેદ છે, ત્યારે તે ક્યારે બહાર આવશે તે તો હજી ચોક્કસ કોઈને ખબર નથી, પરંતુ બીબી ન્યૂઝ ગુજરાતની ટીમ દ્વારા અત્યારે એ જગ્યાનો જે ગ્રાઉન્ડ રિપોર્ટ તમને દેખાડવામાં આવી રહ્યું છે કે જ્યાં ચૈતર વસાવાને રાખવામાં આવ્યા છે. આવતીકાલે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવત માન આ બંને જણા જે અહીંયા ચૈતર વસાવાને મળવા માટે આવશે. પંદર મિનિટનો સમય છે આ બંનેને આપવામાં આવ્યો છે, ત્યારે આ બંને જણા જે બે પંદર મિનિટ સુધી ચૈતર વસાવાને અહીંયા આગળ મળવા આવશે અને તેને જ લઈને અત્યારે હાલ જેલ તંત્ર છે તે કામે પણ લાગેલું છે. તો અત્યારે હાલ બી આપ જોઈ શકો છો તે પ્રમાણે કે જેલના જે અધિકારીઓ છે તે પણ અત્યારે જે Rajpipla જેલ છે તે આવી પહોંચ્યા છે અને આ જેલ ખાતેથી અત્યારે તમામ જે આવતીકાલની સુરક્ષા વ્યવસ્થા છે, જ્યારે બંને રાજ્યના મુખ્યમંત્રી અહીંયા આગળ ચૈતર વસાવાને મળવા આવવાના છે, ત્યારે તેને જ લઈને જે અત્યારે તમામ તૈયારીઓ છે તે પણ કરવામાં આવી રહી છે. એટલે કે કહી શકાય કે Rajpipla જેલ ખાતે જ્યારે ચૈતર વસાવાને રાખવામાં અહીંયા કેદ કરવામાં આવ્યા છે, ત્યારે આવતીકાલે જ્યારે બંને રાજ્યોના મુખ્યમંત્રી તેને મળવા આવશે તેને જ લઈને Rajpipla જેલ ખાતે પોલીસ તંત્ર દ્વારા અત્યારે તમામ બાબતો ચકાસવામાં આવી રહી છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mevada, B B news Gujarat, Rajpipla.